નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પાક નુકસાન સહાય બે હજાર પચીસ અંતર્ગત પાક નુકસાન સહાય ઓછી મળવાનું કારણ શું? ઘણા બધા ખેડૂત ભાઈની કોમેન્ટો આવે છે કે એમને પૂરેપૂરા બે હેક્ટરના પૈસા પણ એમના બેંક ખાતાની અંદર આવ્યા નથી. એ પ્રશ્નોનો નિકાલની પણ વિડીયોમાં આપણે વાત કરીશું કે આ શું કામે આટલા પૈસા આવ્યા છે, પૂરા પૈસા શું કામે નથી આવ્યા. સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર આ મુજબનો જાહેર કરવામાં આવ્યો છે, એમની પણ સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપણે જાણીશું. તેમજ મિત્રો, ગુજરાતના ખેડૂત ભાઈઓને ક્યારે મળશે નુકસાનીની પૂરી ભરપાઈ એટલે કે પૂરી સહાય, વિગતવાર માહિતી જાણવા માટે મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સરકાર દ્વારા એક મહત્વનો પરિપત્ર આ મુજબનો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે એમની વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, ચૂકવવા પાત્ર સહાય અને ધોરણો, જેમાં મિત્રો ખરીફ બે હજાર પચીસ ઋતુમાં વાવેતર હોય તેવા તમામ પાકોમાં કે જેમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયેલ હોય તેના માટે રૂપિયા બાવીસ હજાર પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં સહાયની ભરપાઈ કરવામાં આવશે. એટલે કે મિત્રો, પ્રતિ હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજાર લેખે ખાતા દીઠ બે હેક્ટરની મર્યાદામાં ખેડૂત ભાઈઓને મળવા પાત્ર રહેશે. હવે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવા પણ છે જેમને પૂરેપૂરા બે હેક્ટરના પૈસા એટલે કે ચુમ્માલીસ હજાર પણ એમના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવ્યા નથી. શું કામે જમા કરવામાં આવ્યા નથી એમની વિગતવાર માહિતી જાણીએ. તો મિત્રો, અહીંયા કોષ્ટકમાં પાકનો પ્રકાર, જેમાં બિનપિયત, પિયત અને બહુવર્ષાયુ આ ત્રણ પાકો મહત્તમ ખરીફ બે હજાર પચીસની ઋતુમાં લેવામાં આવે છે. જેમાં મિત્રો બે વિભાગની અંદર આપને સહાયની રકમ પ્રોવાઈડ કરવામાં આવે છે. એક તો એસડીઆરએફ હિસ્સાની રકમ પ્રતિ હેક્ટર દીઠ, તેમજ મિત્રો રાજ્ય બજેટ હિસ્સાની રકમ પ્રતિ હેક્ટર દીઠ, બે હિસ્સામાં આપને રકમ પ્રોવાઈડ કરવામાં આવે છે. જેમાં મિત્રો બિન પિયતમાં એસડીઆરએફ હિસ્સાની રકમમાંથી આઠ હજાર પાંચસો તેમજ મિત્રો રાજ્ય બજેટના હિસ્સામાંથી તેર હજાર ને પાંચસો, ખેડૂતને કુલ મળવાપાત્ર રકમ આ મુજબની બાવીસ હજાર મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો એવા પણ છે જેમને એસડીઆરએફ ના હિસ્સાની રકમ ખાતામાં જમા થઈ ગઈ છે, અથવા તો ઘણા બધા ખેડૂતો એવા પણ છે જેમને રાજ્ય બજેટના હિસ્સાની રકમ એમના બેંક ખાતાના અંદર જમા થઈ ગઈ છે. બંનેમાંથી એક હિસ્સાની રકમ જમા થઈ ગઈ છે, એક હિસ્સાની રકમ બાકી છે. બે ટ્રાન્ઝેક્શનમાં આપના બેંક ખાતાના અંદર પૈસા જમા કરવામાં આવશે, એમની ખાસ નોંધ લેવી. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટો આવતી હોય છે કે અમને એટલા પૈસા મળ્યા, પૂરેપૂરા પૈસા મળ્યા નથી. તેમનું કારણ આ હોઈ શકે, કારણ કે મિત્રો એસડીઆરએફ ના હિસ્સાની રકમ આપને મળવા પાત્ર છે, સાથે સાથે મિત્રો રાજ્ય બજેટના હિસ્સાની રકમ, એટલે બે હિસ્સામાં આપને રકમ બાવીસ હજાર પ્રોવાઈડ કરવામાં આવશે.
ત્યાર પછી મિત્રો, પિયતની વાત કરીએ તો જેમાં એસડીઆરએફ હિસ્સાની રકમ સત્તર હજાર તેમજ મિત્રો, રાજ્ય બજેટના હિસ્સાની રકમ પાંચ હજાર, આમ મિત્રો કુલ મળીને બાવીસ હજાર આપને ખેડૂત મિત્રોને કુલ રકમ મળવા પાત્ર રહેશે. બહુ વર્ષાયુ પાકની વાત કરીએ તો બાવીસ હજાર એસડીઆરએફ ના હિસ્સાની રકમમાંથી જ આપને પ્રોવાઈડ કરવામાં આવશે, જેમાં રાજ્ય બજેટના હિસ્સામાંથી કોઈ પણ ફંડ આપને મળવા પાત્ર રહેશે નહીં. એટલે કે મિત્રો, ખેડૂત મિત્રોને કુલ રૂપિયા બાવીસ હજારની રાશિ આપવામાં આવશે. તો મિત્રો, આ મુજબનું એક કોષ્ટક તૈયાર કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે, એ મુજબનો આપને હું જણાવું છું. તો મિત્રો, અલગ અલગ હિસ્સામાં, બે હિસ્સામાં ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર જમા કરવામાં આવશે. હવે ક્યારે આવશે, એટલે કે મિત્રો, ગુજરાતના ખેડૂત ભાઈઓને ક્યારે મળશે પાક નુકસાનીની પૂરી રકમ? તો મિત્રો, જાન્યુઆરી ફેબ્રુઆરી મંથની અંદર સંપૂર્ણ ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે. કારણ કે મિત્રો, ગુજરાતના કરોડો ખેડૂતોએ પાક નુકસાન સહાય બે હજાર પચીસ નો લાભ મેળવવા માટે, એટલે કે ભારે નુકસાનને કારણે જે નુકસાનગ્રસ્ત ખેડૂતો છે, જે કરોડો ખેડૂતો છે, એ એક સાથે ફોર્મ ભરાવેલા છે અને એક સાથે એમના બેંક ખાતાની અંદર રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે લેટ ફાસ્ટ થતું હોય, પરંતુ જે સંપૂર્ણ રકમ જે મિત્રો બાવીસ હજાર રૂપિયા છે તે સંપૂર્ણ ખેડૂતોને મળવા પાત્ર થશે. રૂપિયા દસ હજાર કરોડનું પેકેજની જાહેરાત કરી છે, એ તમામે તમામ ખેડૂત મિત્રોને જે પાત્ર હશે એ તમામે તમામ ખેડૂત ભાઈઓને બેંક ખાતાની અંદર જમા કરવામાં આવશે, કન્ફર્મ છે. પરંતુ મિત્રો, જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીમાં તમામ ખેડૂતોના બેંક ખાતાના અંદર જમા કરી દેવામાં આવશે. કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી દ્વારા એક જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મિત્રો, આઈએફસી કોડના પ્રોબ્લેમના કારણે પણ ઘણા બધા ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર પેમેન્ટ ટ્રાન્સફર કરવામાં પ્રોબ્લેમ થાય છે, અથવા તો આધાર સીડિંગના લીધે પણ ખેડૂત મિત્રોના બેંક ખાતાના અંદર પ્રોબ્લેમ થાય છે બેંક ખાતાના અંદર જમા કરવામાં. તો મિત્રો, આ બે પ્રોબ્લેમ રહેલા છે. બાકી તમામે તમામના બેંક ખાતા ક્લિયર હશે, એ તમામે તમામને બે વિભાગની અંદર આપના બેંક ખાતાના અંદર પૈસા જમા કરી દેવામાં આવશે. થોડું લેટ ફાસ્ટ થશે, પરંતુ તમામે તમામના બેંક ખાતાના અંદર આ મુજબના પૈસા જમા કરવામાં આવશે.